ક્યાં જશો તમે? માં, મારે અહીંની લીલા પૂરી થઈ છે, મને આજ્ઞા આપો. યશોદા માં કે કૃષ્ણ, મથુરાના લોકો બહુ હોશિયાર છે, ત્યાં તમને બધા પદાર્થ મળશે, તમને આવો પ્રેમ નહીં મળે ગોકુળ જેવો. બેટા ન જાઓ. અને તમારા વિના મારું શું થશે? અક્રૂર અક્રૂર, તમે કૃષ્ણને ન લઈ જાઓ. કહો તો આ લાખો ગાયો હું આપી દઉં, કહો તો આખું ગોકુળિયું આપી દઉં, પણ કૃષ્ણ મને આપી રાખો, કૃષ્ણને ન લઈ જાઓ. કૃષ્ણ માને સમજાવે કે માં, મને આજ્ઞા આપો. અને સંસારની કોઈ પણ સજ્જનમાં હશે ને, એની છાતી મજબૂત કરીને પોતાના સંતાનને વિદ્યાભ્યાસ માટે સંસ્કાર આપવા માટે મોકલશે કે જા બેટા, મહાન બનીને આવજે, કષ્ટ પડે કષ્ટ સહન કરજે.